હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા એક મહત્વપૂર્ણ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. ગ્રામીણ ડાક સેવક માટે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક છે મિત્રો બે હજાર પચીસ છવ્વીસ જીરો ત્રણ. ગ્રામીણ ડાક સેવકની પોસ્ટ વિભાગમાં એક્ઝિક્યુટિવ ઓફિસરની ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, અહીં ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક વિશે કેટલીક અગત્યની માહિતી આપેલી છે. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક લિમિટેડની સ્થાપના એ ભારતના ટપાલ વિભાગ હેઠળ કરવામાં આવેલી છે અને ભારત સરકારની સો ટકા ઇક્વિટી માલિકી સાથે સંચાર મંત્રાલય સાથે સંકળાયેલી છે. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની મિત્રો સમગ્ર ભારતમાં સાતસો પચાસ બેન્કિંગ આઉટલેટ્સ આવેલા છે, જેનો ઉદ્દેશ મિત્રો પોસ્ટ વિભાગના ક્ષેત્રીય નેટવર્કનો ઉપયોગ તેના એક લાખ પાંસઠ પાંસઠ હજાર પોસ્ટ ઓફિસ દ્વારા એક્સેસ પોઈન્ટ તરીકે અને ત્રણ લાખ પોસ્ટમેન અને ગ્રામીણ ડાક સેવકો દ્વારા ઘર આંગણે બેન્કિંગ સેવાઓ પૂરી પાડવા માટે છે. ત્યારબાદ મિત્રો, અહીં ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા બેંકની જરૂરિયાત અનુસાર બેંકની વિવિધ કચેરીઓમાં સીધા વેચાણ અને સંબંધિત પ્રવૃત્તિઓ માટે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકને ડીઓપી દ્વારા ત્રણસો ને અડતાલીસ ગ્રામીણ ડાક સેવકોની જરૂરિયાત છે અને તે સંબંધે મિત્રો ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં ડાક સેવકમાં જે ઉમેદવારો રસ ધરાવતા હોય, તે માપદંડો પરિપૂર્ણ કરતા હોય તો નવ દસ બે હજાર પચીસથી ઓગણત્રીસ દસ બે હજાર પચીસ સુધી અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર ઓનલાઈન એપ્લિકેશન કરી શકે છે ને અરજી મિત્રો ઓનલાઈન કરવાની છે, તે સિવાય અન્ય કોઈ વિકલ્પ છે નહીં. તો ઓનલાઈન રજિસ્ટ્રેશન અને એપ્લિકેશન માટેની તારીખ નવ દસ બે હજાર પચીસ છે અને છેલ્લી તારીખ મિત્રો ઓગણત્રીસ દસ બે હજાર પચીસ છે. ત્યારબાદ મિત્રો, અહીં અગત્યની સૂચના આપેલી છે. જે ઉમેદવારો ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં અરજી કરવા ઈચ્છતા હોય તેમણે વેબસાઇટ પરથી વિગતવાર સૂચનાઓ જોઈ શકાશે અને જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેઓ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ અને સમયની રાહ જોતા વહેલામાં વહેલી અરજી સબમિટ કરી દેવી જોઈએ, કારણ કે છેલ્લા દિવસોમાં વેબસાઇટ ચાલતી ન હોય તો ફોર્મ ભરાઈ શકે નહીં, માટે વહેલામાં વહેલી અરજી કરી દેવી જોઈએ તેવી સલાહ આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, અહીં પોસ્ટની વાત કરીએ તો એક્ઝિક્યુટિવ ઓફિસરની ભરતી છે મિત્રો. ત્રણસો અડતાલીસ જગ્યા પર ભરતી છે. અહીં સિલેક્શન પૂલ આપેલ છે.
તો ત્રણસો અડતાલીસ જગ્યાઓમાં મિત્રો, કયા કયા રાજ્યમાં કેટલી જગ્યાઓ છે તેના વિશે વિગતે અહીં આપેલ છે. તો તમામ રાજ્યમાં કેટલી કેટલી જગ્યાઓ છે તે તમામ બાબતો આપેલી છે. ગુજરાતમાં મિત્રો વાત કરીએ તો એક ઓગણત્રીસ જગ્યા ગુજરાતમાં છે અને દાદરા નગર હવેલીમાં એક જગ્યા. તો આમ જોવા જોઈએ તો મિત્રો, ગુજરાતમાં ત્રીસ જગ્યાઓ છે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં. ત્યારબાદ મિત્રો, અહીં ઓનલાઈન અરજી કરવા સંબંધી કેટલીક સૂચનાઓ આપેલી છે. તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, અહીં એક્ઝિક્યુટિવ ઓફિસરના હોદ્દા સંબંધી ઘણી બધી માહિતી આપેલી છે, તો એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, અહીં શૈક્ષણિક લાયકાત અને વય મર્યાદા સંબંધી સ્પષ્ટતા કરેલી છે. વય મર્યાદા મિત્રો વીસથી પાંત્રીસ વર્ષ હોવી જોઈએ. એક આઠ બે હજાર પચીસની સ્થિતિ ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ મિનિમમ એજ્યુકેશન શું રહેશે? તો ગ્રેજ્યુએટ કરેલ હોવું જોઈએ. ભારત સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈ પણ યુનિવર્સિટી, સંસ્થા કે બોર્ડમાંથી ગ્રેજ્યુએશન, સ્નાતકની ડિગ્રી પ્રાપ્ત કરેલ હોવી જોઈએ. રેગ્યુલર અથવા તો દૂરસ્થ શિક્ષણ દ્વારા ડિગ્રી પ્રાપ્ત કરેલ હોવી જોઈએ ગ્રેજ્યુએશનની. ત્યારબાદ મિત્રો, અહીં મિનિમમ એક્સપિરિયન્સ સંબંધી સ્પષ્ટતા કરેલી છે. તો મિનિમમ એક્સપિરિયન્સ કોઈ છે નહીં અને ખાસ નોંધ આપેલી છે, The applicant should have no vigilance disciplinary case pending against him her and should also not be serving punishment at the time of applying. એટલે કે મિત્રો, અરજદાર સામે કોઈ તકેદારી શિસ્તભંગનો કેસ પેન્ડિંગ ના હોવો જોઈએ અને અરજી કરતી વખતે કોઈ સજા ભોગવી રહેલ ના હોવો જોઈએ, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં પગાર ધોરણ સંબંધી સ્પષ્ટતા કરેલી છે. ત્રીસ હજાર પ્રતિ મહિના પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં વ્યવસાયિક સમયગાળા સંબંધી સ્પષ્ટતા કરેલી છે. બેંકની વ્યવસાયિક જરૂરિયાતોને જાહેરાત જાહેર સેવાઓની આવશ્યકતા અનુસાર જરૂરી હોય તો સંતોષકારક કામગીરીને અધીન સેવાનો સમયગાળો છે, જે મિત્રો એક વર્ષનો રહેશે અને જેની સમીક્ષા દર વર્ષે કરવામાં આવશે અને સમીક્ષાના ધોરણો મુજબ બીજા વર્ષ એટલે કે બે વર્ષ માટે સમયગાળો લંબાવવામાં આવશે. તો ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે અને ખાસ મિત્રો, દર છ મહિને સમીક્ષા કરવામાં આવશે અને સતત બે સમીક્ષાઓ કામગીરી સંતો અસંતોષકારક જણાય તો રોકાયેલા જીડીએસ અને એક મહિનાની નોટિસ આપ્યા પછી પરત મોકલવામાં આવશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. મિત્રો, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં જીડીએસના એક્ઝિક્યુટિવ તરીકે કામચલાઉ જોડાણના દરેક સમયગાળા પછી બે વર્ષ એટલે કે બે વર્ષના ફરજિયાત કુલિંગ ઓફ પીરિયડ રહેશે. તેથી ભૂતકાળમાં ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં Territory Officer, Business Associate, Executive તરીકે કાર્યરત જીડીએસ જો ફરજિયાત કુલિંગ પીરિયડ ન હોય તો આ ભરતી કવાયત હેઠળ અરજી કરવા પાત્ર બનશે, તો ખાસ મિત્રો ધ્યાન લેવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, અહીં સિલેક્શન પ્રોસેસ વિશે ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જોઈએ. ત્યારબાદ મિત્રો, એપ્લિકેશન ફીસ શું રહેશે? તો એપ્લિકેશન ફીસ છે જે મિત્રો સાતસો પચાસ રહેશે અને નોન રિફંડેબલ, એટલે કે પાછી મળવા પાત્ર થશે નહીં, તો એ ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. ત્યારબાદ મિત્રો, અહીં ખાસ આપેલું છે કે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં કાર્યરત જીડીએસ ને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં તેમના સમગ્ર એડહોક કાર્યકાળ દરમિયાન ફરજ પર ગણવામાં આવશે અને એડહોક કાર્યકાળને જીડીએસ પદમાં વરિષ્ઠ વાર્ષિક વધારો, ડિસ્ચાર્જ લાભો નક્કી કરવા માટે જીડીએસ પદમાં આપવામાં આવેલી સેવા તરીકે ગણવામાં આવશે. ત્યારબાદ મિત્રો, અહીં આચાર સંહિતા સંબંધી ઘણી બધી સૂચનાઓ આપેલી છે, તે તમામ એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, અહીં અન્ય કેટલાક નિયમો સંબંધે સ્પષ્ટતા કરેલી છે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારના ગેરવર્તણૂક સંબંધી ઘણી બધી માહિતી આપેલી છે અને ગેરવર્તણૂક સામે ઉમેદવાર સમક્ષ કાર્યવાહી કરવા સંબંધી ઘણી બધી માહિતી આપેલી છે, તો એક વખત વાંચી લેવી જોઈએ. ત્યારબાદ મિત્રો, અહીં જનરલ ઇન્ફોર્મેશન, તો ઓનલાઈન એપ્લાય કરવા સંબંધી ઘણી બધી માહિતી આપેલી છે. અધૂરી અરજી કે કોઈપણ રીતે અધૂરી અરજી ભરેલ હોય સ્વીકારવામાં આવશે નહીં. પત્ર વ્યવહાર દ્વારા કોઈ પણ અરજી સ્વીકારવામાં આવશે નહીં અને ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. ખોટી માહિતી ભરેલી હશે તો પણ અરજી સ્વીકારવામાં આવશે નહીં. આવી ઘણી બધી માહિતી આપેલી છે, તો એક વખત માહિતી વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, અહીં રાજ્યવાર કયા રાજ્યમાં કયા ક્ષેત્રમાં અથવા તો શહેરમાં જગ્યા ખાલી છે તે તમામ વિગતો આપેલી છે. તો આપણે મિત્રો ગુજરાતમાં જોઈએ તો કયા કયા શહેરો અથવા તો ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની શાખામાં જગ્યા ખાલી છે. તો પ્રથમ જોઈએ તો સેલવાસમાં ખાલી છે ગુજરાતમાં દાદરા અને નગર હવેલીમાં. ત્યારબાદ અમદાવાદમાં બે જગ્યા ખાલી છે, ગાંધીનગરમાં એક જગ્યા છે, હિંમતનગરમાં એક જગ્યા છે, મહેસાણામાં એક જગ્યા છે, મોડાસામાં એક, પાલનપુરમાં બે જગ્યા છે, પાટણમાં એક જગ્યા છે, અમરેલીમાં એક જગ્યા છે, ભાવનગરમાં મિત્રો એક જગ્યા છે, ભુજમાં, બોટાદમાં એક એક જગ્યા છે. ત્યારબાદ મિત્રો દ્વારકામાં બે જગ્યા છે, જામનગર, મોરબી, પોરબંદર, સુરેન્દ્રનગર અને આણંદ. આ તમામ જિલ્લામાં મિત્રો એક એક જગ્યા ખાલી છે. ભરૂચ જિલ્લામાં બે જગ્યા ખાલી છે. ત્યારબાદ દાહોદ, ગોધરા, નડિયાદ, નવસારી, રાજપીપળા, સુરત, વડોદરા, આ તમામ જિલ્લાઓમાં અથવા તો શહેરોમાં મિત્રો એક એક જગ્યા ખાલી છે. તો અહીં મિત્રો જિલ્લા વાઇઝ અથવા તો શાખા વાઇઝ ખાલી જગ્યાની સ્પષ્ટતા પણ કરેલી છે.
તો મિત્રો, આ હતી ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં આવેલી ત્રણસો અડતાલીસ જગ્યાની મહત્વપૂર્ણ ભરતી સંબંધી શોર્ટમાં માહિતી. વધુ માહિતી મિત્રો, એપ્લાય કરતી વખતે તમામ માહિતી એક વખત વાંચીને ઓનલાઈન અરજી કરવાની રહેશે અને સારી એવી પોસ્ટ માટે ભરતી જાહેર કરેલી છે. પગાર ધોરણ પણ સારું છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.